Hi, તો hey guys, good morning, welcome to my new vlog. તો ગાઈસ, આજના વિડીયોમાં હું તમને બતાવીશ કે આપણે હોળીના દિવસે જે રીલ બનાવી હતી devayat khavadના ગીત ઉપર, એટલે કે એમના શબ્દો ઉપર હોળીની કંઈક રીલ હતી. તો હું તમને પહેલાં એ રીલ બતાવું, પછી આપણે આગળ વાત કરીએ. સો ગાઈસ, આ આપણે કંઈક રીલ બનાવી હતી. સો ગાઈસ, તમે જે રીતે રીલ, તો આ રીલ આપણે કઈ રીતે બનાવી, તો આ વિડીયોમાં હું તમને એ બતાવીશ. સો let's go, ચલો બતાવું તમને કે આ રીલ આપણે કઈ રીતે બનાવી, કેટલા શોર્ટમાં બનાવી. Let's go. બસ, ચાલુ કરી દે.
More Moro મારી દો તો મારું મરદના દીકરા છો.
બસ, કાપ.
અરે તમારી જાતના સારા ખાદડાઓ, તમારામાં દમ હોય તો હાથી સાથીએ More Moro મારી દો, ખબર પડે. આ સહન નથી થતા યાર. હવે તમારે જેને, અરે તમારી જાતના સારા ખાદડાઓ, તમારામાં દમ હોય તો હાથી સાથીએ More Moro મારી દો, ખબર પડે. આ સહન નથી થતા યાર. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો. More Moro મારી દો તો મારું મરદના દીકરા છો. અરે તમારી જાતના સારા ખાદડાઓ, તમારામાં દમ હોય તો હાથી સાથીએ More Moro મારી દો, ખબર પડે. આ સહન નથી થતા યાર. હવે તમારે જેને, તમારી જાતના સારા ખાદડાઓ, તમારામાં દમ હોય તો હાથી સાથીએ More Moro મારી દો, ખબર પડે. આ સહન નથી થતા યાર. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો. More Moro મારી દો તો મારું મરદના દીકરા છો.
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હાથી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. આ ઘા સહન નથી થતા યાર. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો. મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો. ખદડાવ, તમારામાં દમ હોય તો હાથી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. આ ઘા સહન નથી થતા યાર. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો. મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
કેવું લાગ્યું? આ તો આપણો આટલા બધા આપણે શોટ લીધા, પછી એક રીલ બનાવી આપણે. તો તમને બતાવું લાસ્ટમાં આપણે કઈ રીતની રીલ બની છે અને કઈ રીતનું એડિટિંગ કરી છે. Let's go, તમે એકવાર રીલ જુઓ, મળીએ આપણે આગળ.
અરે તમારી જાતના સાલા ખદડાવ, તમારામાં દમ હોય તો હામી સાથીએ મોરે મોરો મારી દો, ખબર પડે. આ ઘા સહન નથી થતા યાર. હવે તમારે જેને આવવું હોય એને વયા આવજો. મોરે મોરો મારી દો તો મારું મર્દના દીકરા છો.
રીલ તો તમે જોઈ, તો આપણે પણ જોયું કે કઈ રીતના આપણે શૂટિંગ કર્યું અને એ જ રીલ આપણે ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી હતી. તો આજે લગભગ તમને બતાવું, 4થી 5 દિવસ થઈ ગયા છે અને એમાં સારો એવો રિસ્પોન્સ મળ્યો છે આપણને. 1,30,000 વ્યૂ આવ્યા છે, મતલબ 130K views, બહુ સારા એવા વ્યૂઝ આવ્યા છે. સો અને યુટ્યુબમાં પણ આપણે શોર્ટ મૂક્યો છે. સો ગાઈસ, આ હતો આજનો આપણો વિડીયો. મળીએ બીજા વિડીયોમાં. બાય.